નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના રનોડાં મોટી બોરુ આરોગ્ય મંદિર મકાન ભૂમિ પૂજન કાર્યક્રમ યોજાયો. ધોળકા તાલુકાના રનોડા મોટી બોરુ ગામ ખાતે અમદાવાદ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા આયુષ્માન આરોગ્ય મંદિરના નવીન મકાનનું ભૂમિપૂજનના કાર્યક્રમ ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને યોજાયો અને ભૂમિપૂજન કર્યું તથા ગ્રામજનોને શુભેચ્છા પાઠવી. ઉપસ્થિત સર્વગણ સાથે મળીને પર્યાવરણના જતનના હેતુ વૃક્ષારોપણ કર્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ કંચનબા વાઘેલા, આરોગ્ય ચેરમેન ગોવિંદભાઈ મકવાણા, ચેરમેન ઈશ્વરભાઈ મકવાણા, સદસ્ય લક્ષ્મીબેન ઠાકોર, ધોળકા તાલુકા ભાજપના સંગઠન પ્રમુખ દિગ્વિજયસિંહ મસાણી, મહાવીરસિંહ વાઘેલા, ગામના સરપંચ, ગ્રામજનો, આરોગ્ય વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.